અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. આ ભાઈ કાલે પોઈન્ટ દેવરાવા આવ્યા હતા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. આજે બીજી વખત આવ્યા છે. તમારું નામ?
મારું નામ અનિલ.
ગામ?
ગામ મેટોડા.
હવે તમને કાલે શું તકલીફ થઈ હતી?
મને કાલ સવારે પડખામાં રક્તરક્ત થઈ ગઈ હતી.
હા.
હાથ ઊંચો ન થાય ને એવી.
હા, અને કાલે પોઈન્ટ કર્યા હતા?
કાલે પોઈન્ટ કર્યા હતા.
તો ફાયદો?
તરત જ.
કાલથી પોઈન્ટ કર્યા પછી દુખાવો જ નથી?
દુખાવો જ નથી થયો.
કમ્પ્લીટ હાવ 100 એ 100%?
100%.
હવે હાથ ઊંચો થાય કરો છે. રેડી ને?
રેડી.
આજે દુખ્યું જ નથી ને? કાલે એક જ વખત પોઈન્ટ કર્યા હતા, આજે પોઈન્ટ દેવાની એ જરૂર નથી.
નથી.
બીજાને શું કહેવા માગો?
આ એક્યુપંચરમાં બહુ સારું છે, બહુ સરસ રિઝલ્ટ આવે છે.
તમને ફાયદો થયો એટલે કયો હે ને?
ફાયદો થયો, હા.
અને તમે અહીંયા કોને લઈને આવો છો?
હું મારા વાઈફને લઈને આવું છું, એને પેરાલિસિસ છે. 2 વર્ષ થયા.
કેટલા સમય પહેલા? હા, અને એમાં બધું કરી લીધું હતું ને?
બધું કરી લીધું.
અને આપણે આજે કેટલામો દિવસ છે એને?
આજે નવમો દસમો હશે.
9-10 દિવસ થયા. તમે એની હારે આવતા હતા એટલે કાલે રક્તક થઈ ગયેલ, તમે સીધા બીજી ક્યાંય દવા લેવા ન ગયા?
ક્યાંય ગયું નથી.
સીધા જ અહીંયા ને કાલે એક જ દિવસ કર્યું હતું ને આજે પાછા ઘરનાને લઈને આવ્યા, એટલે તમારો આજે વિડીયો કે રેડી થઈ ગયો.
રેડી થઈ ગયું.
હવે તમારા ઘરનાને કેટલો ફાયદો?
મારા ઘરનાને અત્યારે જોઈને તો જે દવા કરીને એના કરતાં 50% વધારે ફાયદો છે.
હા. 50% વધારે. અને દવા કરતાંય ફાયદો નહોતો?
દવા કરતાંય ફાયદો નથી.
હાલી ના શકતા, હાથ ઊંચો ન થતો, પકડી ના શકતા, આંગળાની મુઠ્ઠી ખુલતી નહીં.
હાલી ના હા.
અત્યારે ગાગર ઉપાડી લઈએ ને?
હા.
ખાલી ગાગર આમ ઉપાડી લઈએ, આવી રીતે આવી રીતે આમ.
હા.
બરાબર ને? નકર ઉપડતી કાંઈ એમાં પકડાતું કાંઈ, પકડી ના શકતા ને?
કાંઈ પકડી ન.
એટલો ફાયદો થઈ ગયો.
હા.
અને ગાગર ઉપાડવાની ત્રીજે દિવસથી ચાલુ થઈ ગયું હતું ને?
હા, ત્રીજે દિવસ.
અડધો ફૂટ ઉપડતી હતી, આજે એના ગોઠણ સુધી ઉપાડી લઈએ, ત્યાં લગી વાંધો નથી આવતો. બરાબર ને?
બહુ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.